સ્વરૂપામૃતમાં પુસ્તકમાં 39મું પેજ છે. ભરૂચના વલ્લભ ભટ્ટનો પ્રસંગ. પ્રભુજી સંવત 1670ની સાલમાં ગુજરાતમાં પધાર્યા. પ્રથમ રાજનગર પધાર્યા અને ત્યાંથી ભરૂચ પધાર્યા. ભરૂચમાં કંગાલપુરીમાં મુકામ કર્યો. ત્યાં અનેક જીવને શરણદાન આપી સેવન કર્યા. ત્યાં વલ્લભ ભટ્ટ નામનો શાસ્ત્રનો જાણકાર વિદ્વાન પંડિત રહેતો હતો. તે મનમાં પોતાની પંડિતાઈનું ઘણું ગુમાન ધરાવતો હતો અને ઘણા પંડિતોથી વાદ વિવાદ કરતો અને પોતાની વડાઈ કરતો હતો. પ્રભુ શ્રી ગોપાલલાલ ગોકુલના ગુસાઈ પધાર્યા છે તેવું સાંભળીને તેમની સાથે શાસ્ત્ર ચર્ચા કરવા વિચાર્યું. તેથી તે પ્રભુ શ્રી ગોપાલલાલજી કંગાલપુરીમાં બિરાજતા હતા ત્યાં આવ્યો અને શ્રીજીના નિઃશિખ દર્શન કરતા ભટ્ટજી મનમાં ઘણો મૂંઝાવા લાગ્યો. મનમાં અકળામણ થઈ. તેનો સર્વ ગર્વ વિદ્વતાનો ગળી ગયો. પંડિતાઈનું અભિમાન ઓસરી ગયું અને શ્રીજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને વિનંતી ગદગદ કંઠે કરી, મહારાજાધિરાજ, મારો અપરાધ ક્ષમા કરો. હું તો જીવ છું, મતિ મંદ ઠર્યો છું. પ્રભુના સામર્થ્યને અને સ્વરૂપને જીવ શું સમજી શકે? મને સદાને માટે આપનો કરી લ્યો, એ જ મારી વિનંતી છે. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ અસીમ કરુણા દ્રષ્ટિથી વલ્લભ ભટ્ટ સામે જોયું અને આપશ્રીએ મંદ મંદ હાસ્ય કરતા કહ્યું, વલ્લભ ભટ્ટ, તેરે મન મેં જે પૂછવે કો હોય સો પૂછો. ત્યારે વલ્લભ ભટ્ટ બોલ્યો, જે મહારાજ, દયાના સાગર રાજ, મારા મનમાં કાંઈ પૂછવાની સ્પૃહા રહી નથી. આપ તો શાસ્ત્રના પ્રણેતા છો. આપની કૃપા દ્રષ્ટિ મારા ઉપર કરો. આપ સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છો એવું મારા મનમાં જાણવામાં આવ્યું છે. મારું મન આપના સ્વરૂપમાં આસક્ત થઈ ગયું છે. પ્રભુ, મને આપનો સેવક કરો, જેથી જ્ઞાનના અભિમાનની ગાંઠ છૂટે અને કર્મ જડના બંધનમાંથી મુક્ત થાઉં. આપ તો જગતોદ્ધારક ઈશ્વર છો. આપના ચરણની રજ સર્વ તીર્થના ફલ સ્વરૂપ છે. આપના ચરણારવિંદનો દ્રઢ આશ્રય કરનારને પ્રભુ શું ન્યૂનતા રહે? આપ તો અધમોદ્ધાર છો. દુષ્ટ જીવના દુઃખીનો નાશ આપના દર્શન માત્રથી થાય છે એવું આપનું સ્વરૂપ મારા જાણવામાં આવ્યું છે. તો રાજ, કરુણા કરી મને આપનું શરણદાસ આપી સદા માટે આપનો કરો. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ વલ્લભ ભટ્ટની દીનતાભરી વાણી સાંભળી તેને નામ સમર્પણ આપ્યું અને અસીમ કૃપા કરીને તેને પોતાના પાદુકાજીની સેવા આપી અને આજ્ઞા કરી, વલ્લભ ભટ્ટ, આ પાદુકાજીનું સેવન નિત્ય કરજો.
આનાથી તને સર્વ માર્ગનું રહસ્ય સ્ફુરાયમાન થશે અને અમારા સ્વરૂપની સ્વરૂપાનિષ્ઠા થશે. તારા સર્વ મન મનોરથ આ સેવન દ્વારા પરિપૂર્ણ થશે. અને અનન્ય પ્રેમલક્ષણા ભક્તિનું સ્વરૂપ સમજાવ્યું. વલ્લભ ભટ્ટે પોતાનું પરમ મહદ્ભાગ્ય માની શ્રીજીના ચરણ સ્પર્શ કરી ભેટ ધરીને પોતે વિદાય થયા. વલ્લભ ભટ્ટ ઘણા જ ભાવથી પાદુકાજીની સેવા કરવા લાગ્યા અને વૈષ્ણવ ઉપર તેને ઘણો ભાર વધતો ગયો અને શ્રીજીની દિવ્ય લીલાનો અનુભવ થતાં તેણે અનુભવ મંજરી નામે ગ્રંથ પ્રસંગનો લખ્યો છે. તેમાં ઘણા અલૌકિક પ્રસંગો અને તેના ભાવ લખ્યા છે. તેનો અનુભવ ઘણા વૈષ્ણવને તે કરાવતા.